તો ગીર સોમનાથ જિલ્લાના ઉનામાં આવેલ સરકારી પ્રાથમિક શાળાની અત્યન્ય અત્યંત જર્જરિત સ્થિતિમાં સામે આવી છે. ત્યાં શાળા ભવનની જર્જરિત સ્થિતિના કારણે શાળામાં ભણતા વિદ્યાર્થીઓને ભારે જોખમ ઊભું થયું છે. ઉના તાલુકાના મોટા ડેસર કુમાર શાળામાં બાલ મંદિરથી ધોરણ આઠ સુધીમાં ત્રણસો ને ત્રેપન વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થીઓને શાળામાં બેસવા માટે ઓરડાઓ તો ઘણા છે, પરંતુ તે ઓરડાઓની સ્થિતિ અત્યંત જ જર્જરિત છે. તો ચોમાસા દરમિયાન આ ઓરડાની છત ઉપરથી પોપડા પડવાના બનાવ પણ બન્યા છે. તેમજ છત પરથી પાણી પડતું હોવાથી બે પાણીમાં બે પાળીમાં અભ્યાસ કરવાની વિદ્યાર્થીઓને ફરજ પણ પડે છે. ત્યારે હાલ શાળામાં તેર ઓરડાઓ છે, જેમાં શાળાના આચાર્યની ઓફિસ બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત બની છે. ગ્રામજનોએ શાળાનું નવું બિલ્ડિંગ બનાવવાની બનાવવા આપવા અનેક રજૂઆતો કરી, તેમ છતાં અધિકારીઓ તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે મોટા ડેસરની કુમાર શાળામાં અકસ્માત થાય તો તેના માટે જવાબદાર કોણ રહેશે?